કાર્યક્રમ અંતર્ગત ખુલ્લે રૂપિયા બે પોઈન્ટ પંચોતેર લાખનો મુદ્દા માલ તેમના મૂળ માલિકોને કોર્ટના ધક્કા વગર પોલીસ સ્ટેશનથી પરત કરાયો હતો સુરતની કાપોદરા પોલીસે તે તુજકોર્પણ કાર્યક્રમ અંતર્ગત બે પોઈન્ટ પંચોતેર લાખનો મુદ્દા માલ મૂળ માલિકોને પરત કર્યો હતો મોબાઈલ પરત મળતા લોકોએ પોલીસની કામગીરી બિરદાવી હતી સુરતના કાપોદરા પોલીસે તેરા તુજકોર્પણ કાર્યક્રમ અંતર્ગત છવ્વીસ મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કર્યા હતા સુરત પોલીસ કમિશનર દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે જેમાં જે તે પોલીસ મથક વિસ્તારમાં ચોરી થયેલો મુદ્દામાલ અથવા તો ગુમ થયેલો મુદ્દામાલ મૂળ માલિકોને કોર્ટના ધક્કા વગર પોલીસ મથકથી જ પરત કરવામાં આવે છે આજે રોજ મેરબાન પોલીસ કમિશનર શ્રી સાહેબની ખાસ સૂચનાથી ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી બીસીપી સાહેબ શ્રી અને એસીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને જે મોબાઈલો પડી ગયેલા હોય ખોવાઈ ગયેલા હોય અને ચોરાઈ ગયેલા હોય એવા મોબાઈલો તેના મૂળ માલિકોને પરતમાં આપવા માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે કુલ આજરોજ છવ્વીસ જેટલા મોબાઈલો જેની કુલ રૂપિયા કિંમત બે લાખ પંચોતેર હજારની તેના મૂળ માલિકોને પરત આપેલ છે અને આવા જ કાર્યક્રમો કાપોદરા પોલીસ સ્ટેશનમાં અવારનવાર થતા હોય જે મોબાઈલ મળે છે તે તેના મૂળ માલિકો સુધી પરત પહોંચાડવાની કામગીરી તેરા ચુચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કરવામાં આવી રહી છે